બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. તે કીધું તું તેથી મારા વાલા તુજને લેવા આવ્યો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. કોઈના જોતરુને કોઈના છોડા, કોઈના ઘૂઘરા લાવ્યો છું. કોઈના જોતરુને કોઈના છોડા, કોઈના ઘૂઘરા લાવ્યો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. માગી માગીને મેં તો વેલ બનાવી, વહેલી સવારે આવ્યો છું. માગી માગીને મેં તો વેલ બનાવી, વહેલી સવારે આવ્યો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. બે બળદની જોડને પણ માગી માગીને લાવ્યો છું. બે બળદની જોડને પણ માંગી માંગીને લાવ્યો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. બિન અનુભવી છું ગાડાનો પ્રભુ, ગાડું હાંકવા બેઠો છું. બિન અનુભવી છું ગાડાનો પ્રભુ, ગાડું હાંકવા બેઠો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. બળદિયો તો એક રોગી, બીજો ભોગી, રસ્તામાં વચ્ચે બેઠો છું. બળદિયો તો એક રોગી, બીજો ભોગી, રસ્તામાં વચ્ચે બેઠો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. ખાડાને ટેકરા ખૂંદતો ને ખૂંદતો માંડ માંડ હું તો આવ્યો છું.
ખાડાને ટેકરા ખૂંદતો ને ખૂંદતો માંડ માંડ હું તો આવ્યો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. વચન પ્રમાણે હું તો આવ્યો મારા વાલા, કષ્ટ મને બહુ પડ્યું છે. વચન પ્રમાણે હું તો આવ્યો મારા વાલા, કષ્ટ મને બહુ પડ્યું છે. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. થઈ જાઓ તૈયાર પ્રભુજી, ઓ સુંદર સામળિયા. થઈ જાઓ તૈયાર પ્રભુજી, ઓ સુંદર સામળિયા. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. તે કીધું તું તેથી મારા વાલા, તુજને લેવા આવ્યો છું. બે પૈડાનું ગાડું લઈને તારે દ્વારે આવ્યો છું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.